Welcome to Cyber Raksha with Snehal Vakilna. This is our episode number four. આપણે અત્યાર લગીન ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અને ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર વાત કરીએ છીએ. આજે હું તમારી સાથે એક રિસન્ટ કેસની વાત કરવા માંગીશ, જે મારી પાસે હમણાં હાલમાં થોડા દિવસ પહેલાં આવ્યો હતો, which is mobile recharge case. Well, આ કેસની અંદરની કંઈક બનાવ હું તમને એક સ્ટોરી રૂપે કહીશ કે કોઈ એક છોકરી છે ટીના, તે જાય છે કોઈ પર્સન પાસે રિચાર્જ કરાવવા, મોબાઈલ રિચાર્જ. હવે એ જે શોપકીપર છે, પથિક નામનો એક શોપકીપર છે, જેની પાસે એ રિચાર્જ કરાવવા જાય છે. હવે આ જે શોપકીપર છે તે એમને કહે છે, એને ફિફ્ટી રૂપીઝનું કંઈક રિચાર્જ કરવું હોય છે. હવે આ પર્સન પાસે એ ટાઈમ પર એ બેલેન્સ હોતું નથી, સો એમને કહે છે કે તે તેઓ એમનો પોતાનો જે બી ફોન નંબર છે તે એમને આપી જાય અને જે પચાસ રૂપિયાનું બેલેન્સ છે એ વિધિન હાફ એન આવર એને મળી જશે. છોકરી પોતાનો ફોન નંબર એમને આપી જાય છે અને ત્યાંથી નીકળી જાય છે. વિધિન એન આવર છોકરીને મેસેજ મળે છે, એનું જે બેલેન્સ છે તે રિચાર્જ થઈ જાય છે વિથ ફાઇવ હંડ્રેડ રૂપીઝ. આ જોઈને છોકરી શોક થઈ જાય છે, એટલે પાછી એ શોપકીપર પાસે જાય છે અને એ બિલકુલ એને કહે છે કે એની પાસે બાકીના four hundred and fifty rupees નથી. હવે આપણો જે પથિક છે, who is mobile shopkeeper, તે એને થોડું ઘણું સપોર્ટ કરે છે અને કહે છે કે she does not need to panic, કંઈ બહુ મોટી રકમ નથી, એ ધીરે ધીરે એને આપી દેશે તો બી ચાલશે અને નહીં આપશે તો બી ચાલશે, એ એની કન્વિનિયન્સ પ્રમાણે એમને એ પૈસા આપી શકે છે. અહીં પથિકના સારો જેસ્ચર જોઈને છોકરી ધીરે ધીરે એની ફ્રેન્ડ બની જાય છે. તેઓ ધીરે ધીરે રાત્રે વોટ્સએપ ચેટિંગથી લઈને ઘણી બધી એ લોકોની અંદર ઇન્ટરેક્શન શરૂ થઈ જાય છે. ધીરે ધીરે એ લોકો ફ્રિકવન્ટલી બહાર પણ મળવા લાગે છે અને એ લોકો સાથે સાથે હરવા ફરવા લાગે છે. એક વન ફાઇનલ ડે આ જે પથિક છે તે પ્રપોઝ કરી કરી રહી છે ટીનાને કે he would like to marry her. એનું આ જેસ્ચર જોઈને ટીના બિલકુલ એ વસ્તુ એક્સેપ્ટ કરી રહી છે અને ધીરે ધીરે ઓન વન ફાઇનલ ડે પથિક જે છે તે પોતાના ફ્રેન્ડના ફાર્મ હાઉસમાં ટીનાને લઈ જાય છે, જ્યાં તેઓ સારો એવો ટાઈમ સ્પેન્ડ કરે છે અને ઘણી પોતાની અંગત પળો માણે છે. આટલું જ નહીં, આ જે બધી વસ્તુ છે તે કેપ્ચર થતું હોય છે હિડન કેમેરામાં તે ટાઈમ પર. ત્યારબાદ પથિક અને એના ફ્રેન્ડ્સ આ જે ગર્લ છે તેને વારંવાર બ્લેકમેલ કરીને એનો મિસયુઝ કરે છે.
જેમાં એ લોકો બેઝ લે છે કે અગર કદાચ કશે એ લોકોને રિફ્યુઝ કરશે તો એનો આ જે બી વિડીયો શૂટ થયો હતો તે વાયરલ કરી દેશે. અત્યારે ટીના ડિપ્રેસ છે અને એને એ વસ્તુ સમજ નથી પડતી કે એને શું કરવું જોઈએ. હવે વસ્તુ એ છે કે આ વસ્તુ શરૂ થયું ક્યાંથી કે જ્યારે એણે પોતાનો નંબર કોઈ અનનોન પર્સનને આપ્યો. વેલ, હું એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ કહેવા માંગીશ કે અત્યારે અગર આપણે મોબાઈલ રિચાર્જની વાત કરીએ તો કોઈ બી શોપકીપરને કે કોઈ બી અનનોન પર્સનને જેની સાથે તમે પ્રોપરલી કોન્ટેક્ટમાં નહીં હો, જેને તમે પ્રોપરલી નહીં જાણતા હો, તેમને તમારી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન શેર નહીં કરો. અત્યારે ઘણા બધા એવા ઇન્ટરનેટથી જ તમને મીડિયમ અવેલેબલ છે કે જેનાથી તમે પોતાનું રિચાર્જ જાતે કરી શકો છો. પેટીએમ લઈ લો, મોબીક્વિક લઈ લો, આના સિવાય અગર તમે વોડાફોન, એરટેલ, આઈડિયા કોઈની બી વાત કરો તો તે લોકોની પાસે પોતાના જ એવા એપ્લિકેશન છે જેમાંથી તમે જાતે જ રિચાર્જ કરી શકો છો તમારા બેંક અકાઉન્ટથી easily. So instead of giving your private information and private number to third person, તમે જાતે જ એનું રિચાર્જ કરો. અને આટલું જ નહીં, એક બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ક્યારે પણ અગર તમને એવું લાગે કે કશે તમે કોઈ એવી સિચ્યુએશનમાં છો કે તમે એક વિક્ટિમ તરીકે પોતાને અનુભવો છો, તો અગર એ વસ્તુ તમે દબાવશો તો એ પર્સન એનો ફાયદો વધારે ઉઠાવશે. So instead of that thing તમે આ વસ્તુની રિપોર્ટ કરો. જરૂરત પડે તો અમારા જેવા સાયબર એક્સપર્ટ છે તેમની તમે મદદ લઈ શકો છો. બટ કોઈ બી એવું સાયબર ક્રાઇમ છે તેને અનરિપોર્ટેડ નહીં છોડો. જે બી તમારું નિયરેસ્ટ પોલીસ સ્ટેશન છે તેમાં any type of cyber crime અગર તમારી સાથે થાય, તમને એવું લાગે કે તમે એમાં વિક્ટિમ છો, તો તમે એના અપ્રોપ્રિએટ સ્ટેપ્સ લો, ટેક અ લીગલ એક્શન અને તમારા જે બી નિયરેસ્ટ પોલીસ સ્ટેશન હોય તેમાં એનું રિપોર્ટિંગ કરો. So this was a story. Next time આપણે આવા જ કોઈ બીજા કેસ સાથે ક્યાં તો કોઈ સાયબર અવેરનેસ ટિપ્સ સાથે ચોક્કસથી મળશું. Till then keep watching Cyber Raksha with Snehal Vakila.